સુરતના ઇચ્છાપોરમાં છ વર્ષની માસૂમ બાળકી સાથે દુષ્કર્મ આચરનાર આધેડ પાડોશીની ધરપકડ કરતી ઈચ્છાપોર પોલીસ. સુરતના ઇચ્છાપોર વિસ્તારમાં છ વર્ષની બાળકીને પીંખી નાખનાર નરાધમની પોલીસે ધરપકડ કરી છે. આ આરોપીને બિહારથી પકડવામાં આવ્યો છે. આરોપીનું નામ જય મંગલ છે. બાળકીને ચોકલેટની લાલચ આપી પોતાની હવસનો શિકાર બનાવી હતી. આરોપી પોતાના ઘરે લઈ જઈને બાળકી સાથે દુષ્કર્મ આચર્યું હતું. પીડિત બાળકીએ જ્યારે રડતા રડતા પોતાની આપવીતી સંભળાવી હતી ત્યારે સમગ્ર મામલો બહાર આવ્યો હતો અને પોલીસને આ ઘટનાની જાણ કરાઈ હતી અને પોલીસે આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા. સુરતમાં ગુનાઓનું પ્રમાણ દિન પ્રતિદિન વધી રહ્યું છે. એક તરફ મર્ડર તો બીજી તરફ દુષ્કર્મની ઘટનાએ સુરક્ષા કાયદા પર પ્રશ્ન ઊભા કર્યા છે. જ્યાં એક તરફ સબસલામતના દાવા કરવામાં આવી રહ્યા છે, ત્યાં બીજી તરફ બેફામ બનેલા આવારા તત્વો પોતાની હિંમત વધારી રહ્યા છે. સુરતના ઇચ્છાપોર વિસ્તારમાં છ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચરવાની ઘટના પ્રકાશમાં આવી છે. પાડોશમાં રહેતો જયમંગલ નામના શખ્સે બાળકીને ચોકલેટની લાલચ આપી હતી અને તેને પોતાના ઘરે લઈ ગયો હતો, જ્યાં તેણે માસૂમ બાળકી સાથે દુષ્કર્મ કર્યું હતું. ઘટના બાદ પોતાની જાતને બચાવવા માટે આરોપી જયમંગલ બિહાર ફરાર થઈ ગયો હતો. આ સમગ્ર મામલો ત્યારે પ્રકાશમાં આવ્યો જ્યારે પીડિત બાળકીએ તેની સાથે બનેલી ઘટના તેના કાકાને સંભળાવી હતી, જે બાદ પોલીસમાં આ અંગે જાણ કરવામાં આવી હતી. પોલીસે આ આ કેસમાં સતર્કતા દાખવી આરોપી જયમંગલને બિહારથી પકડી પાડ્યો હતો અને પોલીસે આરોપીને ઘટનાસ્થળે લઈ જઈને પંચનામું કર્યું હતું. હીરાની નગરી અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું હોમટાઉન સુરત જાણે ગુનાઓનો હબ બની રહ્યું છે. સબ સલામતના દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે. પોલીસની કાર્યવાહી અને સુરક્ષા વ્યવસ્થા પર પણ સવાલ ઉઠાવવામાં આવી રહ્યા છે. બાળકીઓ સાથે થઈ રહેલા ગુનાઓના કેસ વધી રહ્યા છે. મહિલા સુરક્ષામાં પણ બેદરકારી સામે આવી રહી છે, ત્યારે આ મામલે હવે કોઈ કડક કાયદા બનાવવામાં આવે તે જરૂરી છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.